સિદ્ધપુર શહેરના નવા ભીલવાસ ખાતે બેંકના કર્મચારીનું વય નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો. બનાસકાંઠા છાપી તાલુકામાં મેતા ગામમાં બેંક ઓફ બરોડામાં પોતાની ફરજ બજાવી રહેલા ભીલ હરિજી મોતીજી કેશિયર તરીકે ફરજ બજાવતા હતા. સિદ્ધપુર શહેરના નવા ભીલવાસ ખાતે ભીલ હરિજી મોતીજી જ્યારે બેંકમાંથી નોકરીમાં વિદાય લઈ રહ્યા છે, ત્યારે ભીલવાસના તમામ આદિવાસી ભાઈઓ, બહેનો, માતાઓ દ્વારા અને સાથે સાથે પાંચ પટેલો અને તેમના પરિવાર દ્વારા ડીજેના તાલે નાચતા ગાતા જીપકારમાં બેસાડીને સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભીલ હરિજી મોતીજી ભીલવાસના ભાઈઓ, બહેનો અને પાંચ પટેલો અને પરિવાર દ્વારા વય નિવૃત્તિનો કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે તે બદલ હું હૃદયપૂર્વક દિલથી ભાઈઓ તથા બહેનો અને પાંચ પટેલો અને પોતાના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.